આજે ગુરુવાણીમાં મારો વિષય છે જાત સાથેની પ્રામાણિકતા. પ્રામાણિકતા શબ્દ તો આપણે સાંભળ્યો જ હોય છે, બરાબર? પણ આમાં શું છે, સ્વ સાથેની પ્રામાણિકતા, એમ કે આપણે જે માનીએ છીએ એ જ વસ્તુ આપણે પકડી રાખીએ અને એ જ પ્રમાણે આપણે વર્તન કરવું જોઈએ. બીજા શું માને છે, બીજા શું કહે છે, એ વસ્તુ બહુ અસર કરતી હોતી નથી. એના માટેનો એક પ્રસંગ છે. આપણે ગયા શનિવારે જ સાહેબે વાત કરી હતી પેરાલિમ્પિકની, કરી હતી ને? એ જ રીતે આજે મેં જે પ્રસંગ લીધો છે એ ઓલિમ્પિક રમતોત્સવનો જ છે. પણ એમાં એક ઘટના એવી બની ગઈ કે જેની નોંધ સમગ્ર વિશ્વએ લીધી હોય. એમાં ટ્રેક એન્ડ ફિલ્ડ વિભાગમાં દોડની સ્પર્ધા ચાલતી હતી. દોડની સ્પર્ધા તો આપણને ખબર છે ને, 100 મીટર હોય ને 200 મીટર હોય ને 400 મીટર હોય, વિભાગ પ્રમાણે એ સ્પર્ધાઓ ચાલતી હોય. તો એમાં એક ખેલાડી છે કેન્યાનો, એ આગળ હતો અને એની બિલકુલ પાછળ સ્પેનનો ખેલાડી હતો. હવે દોડતા દોડતા એનો રાઉન્ડ પૂરો થયો તો કેન્યાના પ્લેયરને એવું લાગ્યું કે એણે ફિનિશ લાઇન છે એ ક્રોસ કરી લીધી છે. ફિનિશ લાઇનનો મતલબ શું થાય કે ભાઈ આ લાઇન છે એ તમે ક્રોસ કરો એટલે સ્પર્ધા ત્યાં પૂરી અને ત્યાં પહેલો બીજો નંબર છે એવું નક્કી થતું હોય. તો કેન્યાના પ્લેયરને કંઈક એવી ગેરસમજ થઈ, ત્યાં જે નિશાનીઓ કરી હશે એને સમજમાં ન આવી અને એને એવું લાગ્યું કે મેં જીતી લીધી છે સ્પર્ધા, એટલે એ ત્યાં દોડતો દોડતો ધીમો પડી ગયો અને એ સેલિબ્રેશન કરવા માંડ્યો. હવે એની બિલકુલ પાછળ જે સ્પેનિશ પ્લેયર દોડતો દોડતો આવતો હતો એને સમજાઈ ગયું કે કાંઈક ગડબડ થઈ છે. એટલે એણે શું કર્યું, પેલા પ્લેયરને એવું કીધું કે ભાઈ તું દોડવા માંડ, હજી તે ફિનિશ લાઇન છે એ ક્રોસ કરી નથી, હજી સ્પર્ધા પૂરી નથી થઈ. પણ પેલો સ્પેનિશ બોલે અને આ ખેલાડી ક્યાંનો હતો? કેન્યાનો હતો. એટલે એને એની ભાષા છે એ સમજાણી નહીં અને એ તો ત્યાં ધીમો પડી ગયો હતો, તો એઝ it is એમને રહ્યો. એટલે પાછો ખ્યાલ આવી ગયો સ્પેનિશ પ્લેયરને કે ભાઈ આને મારી ભાષા છે એ સમજાતી નથી, તો હવે શું કરવું? એટલે એણે એવું કર્યું કે એણે કેન્યન પ્લેયરને ધક્કો માર્યો હાથેથી. ધક્કો માર્યો એટલે જે આગળ પ્લેયર હતો કેન્યન પ્લેયર, એણે શું કર્યું તો કે બોર્ડર હતી એ ક્રોસ કરી લીધી, ફિનિશ લાઇન છે એ ક્રોસ કરી અને કેન્યાનો પ્લેયર છે એ આગળ વયો ગયો અને પાછળ સ્પેનિશ પ્લેયર છે એ બીજા નંબરે આવ્યો. હવે જેવી સ્પર્ધા પૂરી થઈ એટલે જે પહેલા નંબરે આવે એને સ્વાભાવિક છે કે શું મળે? ગોલ્ડ મેડલ મળે, અને સેકન્ડ નંબરે આવે એને સિલ્વર મેડલ મળે. તો સામાન્ય રીતે એવું બને કે જે પહેલા નંબરે આવે ને એને લોકો ઘેરી લે ને એના વિશે પૂછપરછ કરે ને એને અભિનંદન આપે. પણ અહીંયા થયું બિલકુલ ઉલટું જ. જે ખેલાડી સેકન્ડ નંબર હતો ને એમની ફરતા બધા મીડિયા કર્મીઓ છે, પત્રકારો છે, એ ટોળું વળી ગયા અને એને પૂછવા માંડ્યા કે તે આવું શું કામ કર્યું? એટલે સ્પેનિશ પ્લેયર છે એને જવાબ આપે છે કે હું એવું વિચારતો હતો અથવા તો હું એવા સમાજમાંથી આવું છું, એવા દેશમાંથી આવું છું જ્યાં લોકો એવું માને છે કે આપણે બીજાને આગળ વધવા માટે મદદ કરવી જોઈએ, બીજા છે એ આગળ વધતા હોય ત્યારે આપણે એને સહાય કરવી જોઈએ, નહીં કે એને પગ પકડીને ખેંચવા જોઈએ. એટલે હું આવું માનતો હતો એટલે મેં આવું કર્યું. તો પછી બીજો પત્રકાર આવે છે, એ એમ પૂછે છે કે ભાઈ, દરેક ખેલાડીનું સપનું હોય છે કે પહેલાં તો ઓલિમ્પિકમાં એને ભાગ લેવા માટે એ ક્વોલિફાય થાય, એ થઈ જાય એટલે એ જ બહુ મોટી વાત હોય, બરાબર? બીજું એ કે તને ગોલ્ડ મેડલ મળે એમ હતો, એમ છતાંય તે આવું શું કામ કર્યું? તારે કાંઈ પેલા પ્લેયરને ખેંચીને પકડી નહોતો રાખવાનો, બરાબર? તે એને કાંઈ ધક્કો મારીને પછાડવાનો નહોતો, તારે તો તારી નેચરલ જે દોડ હતી એ દોડી અને તારે આગળ થઈ જવાનું હતું, એમ છતાંય તે આવું શું કામ કર્યું? તો પાછો સ્પેનિશ પ્લેયર એને એવો જવાબ આપે છે કે ભાઈ, હું એવું માનું છું કે આ ગેમ છે, આ સ્પર્ધા છે, એ તો કેન્યન પ્લેયરની જ હતી, એ જ જીતતો હતો, કારણ કે એની ઝડપ છે એ મારા કરતાં વધુ હતી. પણ એની ગેરસમજને હિસાબે જો એ ત્યાં અટકી જાય અને હું આગળ વધી જાઉં તો એ મને મારા માટે સારું લાગતું નથી. બીજું એ કે એવા મેડલનો મારે મન કોઈ અર્થ નથી. મને તો ખબર છે ને કે મેં કેવી રીતે મેડલ જીતો છે. મારા મનને તો ખબર હોય ને કે ભાઈ, હું આને સહાય કરી શકું એમ હતો, આને હું થોડુંક સમજાવી શકું એમ હતો, એમ છતાંય હું એવું ન કરું અને હું દોડીને આગળ થઈ જાઉં અને હું મેડલ જીતી લઉં, એ મને ઠીક લાગ્યું નહીં. અને બીજી વસ્તુ એ કે મારી માતાને કેવું લાગે, જ્યારે મારી મા આ વસ્તુ જાણે તો એને કેવું લાગે કે મારો દીકરો આવી રીતે મેડલ જીતો છે, એટલા માટે મેં આ કર્યું છે. મને ખબર છે કે ઘણા લોકો એવું માનતા હશે કે ભાઈ, ઓલિમ્પિક જેવા મોટા મંચ ઉપર જ્યારે આપણને ભાગ લેવા માટે ક્વોલિફાય થઈ જઈએ અથવા તો મેડલ મળે એવી શક્યતાઓ હોય ત્યારે આપણે જાતે કરી અને આવી મૂર્ખાઈ કરીએ તો લોકો મારા વિશે વાતો પણ કરશે, લોકોને ઠીક લાગે કે ન લાગે, પણ એ મારા માટે મહત્ત્વનું છે નહીં. મારા માટે તો શું મહત્ત્વનું છે કે હું જે મારા આદર્શો, મારા મૂલ્યો, મારી નૈતિકતાઓ જે મેં વિચારી છે, જે મેં આદર્શો રાખ્યા છે, એ પ્રમાણે હું વર્તન કરું છું. બાકી બીજી વસ્તુ મને બહુ કાંઈ અસર કરતી નથી. તો આ માણસ છે એ પોતાની માન્યતાઓ, પોતાના મૂલ્યો કે આદર્શને લીધે મહાન બની ગયો ને. હું મેડલ જીતવાવાળા કરતાં એની નોંધ લેવાની શું કામે? તો કે એણે જે સત્ય માન્યું હતું એ જ વસ્તુ એણે પકડી રાખી. આવી રીતે આપણે જાણીએ છીએ કે ગાંધીજી છે, સરદાર પટેલ છે, ખુદીરામ બોઝ કે શહીદ ભગતસિંહ, એ બધા જન્મા ત્યારે આપણી જેવા જ સામાન્ય માણસ જ હતા. એને કાંઈ કોઈ વિશિષ્ટ અવયવો કે અંગો હતા નહીં કે જેના કારણે એ લોકો મહાનતમ બની શક્યા. પણ એને પોતાની માન્યતાઓ, આદર્શો, નીતિમત્તાઓ જે કાંઈ હતી એના આધારે એણે જીવન જીવવું. પછી બીજા લોકોને એ સારું લાગે, સાચું લાગે, ખોટું લાગે, એના માટે કંઈ મહત્ત્વ ધરાવતું હોતું નથી. હવે આપણે એવું વિચારીએ કે ભાઈ સૈનિકો છે એ બોર્ડર ઉપર જાય છે, બરાબર, એને ગમે ત્યારે મરવાનું તો હોય જ સામેવાળાની બંદૂકથી, તો એવું શું કામ કરવું જોઈએ? ઘરે બેઠા બેઠા નિરાંતે ખાઈ પીને આરામ ન કરાય? પણ મરવાનું તો એને છે ને આપણે છે ને. જે માણસ ઘરમાં ને ઘરમાં બેઠો રહે છે કે જે માણસ કાંઈ નથી કરતો એનું મૃત્યુ તો નક્કી જ છે, બરાબર. પણ જે માણસ પોતે જે સ્થાપિત કરેલા મૂલ્યો અને આદર્શોને આધારે જીવે છે ને, એને ગમે તે આદર્શો માટે મરી જવું પણ સારું લાગતું હોય છે. જ્યારે સામાન્ય માણસો એવા હોય છે કે પોતાને બોલવું કંઈક હોય, કરવું કંઈક હોય અને વિચારવું કંઈક અલગ જ હોય. જ્યારે આવા માણસો છે એ પોતાની જે વસ્તુને પકડી રાખે છે અને એના માટે પોતાનો જીવ આપી દેતા પણ ખચકાતા હોતા નથી, એને જ આપણે મહાન ગણીએ છીએ અને એના જ નામ છે ઇતિહાસમાં અમર થઈ જતા હોય છે. અસ્તુ.